લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અવસર મતદાનનો અંતર્ગત વડોદરા શહેર વિધાનસભાની લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અવસર મતદાનનો અંતર્ગત વડોદરા શહેર વિધાનસભાની લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મતદાન જાગૃતિ અંગે લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ખૂબ જ મોટી રંગોળી તૈયાર કરીને વધુમાં વધુ લોકો આગામી 7 મેના રોજ મતદાન કરે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર વડોદરા શહેરમાં વિવિધ શાળાઓ, સંસ્થાઓ સાથે મળીને મતદાન જાગૃતિનો કાર્યક્રમ જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ તમામ વિધાનસભામાં આવા કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે.
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વડોદરાના માર્ગદર્શનમાં દસે દસ વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ શાળાઓ દ્વારા બિગેસ્ટ એટલે કે મોટી રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ વડોદરા સિટીની જે સ્કૂલ છે એમાં લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલમાં બહુ ભવ્ય મોટી રંગોળી કરીને મતદાન 100% થાય એ માટે સંદેશો આપ્યો છે. આ જ રીતે શહેરની નામાંકિત સ્કૂલો, સરકારી સ્કૂલોમાં પણ આ પ્રકારનું અભિયાન ચાલુ કર્યું છે. આની પહેલાં જ અમે એક મેસેજ આપ્યો હતો હ્યુમન ચેઇનનો, અને આજે જ વડોદરા ફરીથી મેસેજ આપશે બિગેસ્ટ રંગોલીનો. આપણે એક જ વસ્તુ ઈચ્છીએ છીએ કે કોઈ મતદાતા રહી ન જાય. 100% મતદાન માટે વડોદરા કટિબદ્ધ છે.
141 વડોદરા શહેરમાં લાલ બહાદુર શાસ્ત્રી કેન્દ્રીય વિદ્યાલયમાં જે બાળકોના રંગોળીનો કાર્યક્રમ કરવામાં આવેલો છે તે અદ્ભુત છે. અને બાળકોને અમે કહીએ છીએ કે તમે તમારા મહોલ્લાના, તમારા ઘરના, તમારા કુટુંબના તમામ સભ્યો મતદાન કરે અને વધારે પડતું મતદાન, જે સરકાર દ્વારા સીટનો આટલો કાર્યક્રમ કરતું હોય તો બધાને વિનંતી કે બધા પોતાના મતનો ઉપયોગ કરે અને વધારે પડતું મતદાન.